ભજીયા, બેસનના લાડુ, બેસનની બરફી કે ચણાનો લોટ કોઈ પણ શાકમાં નાખો છો અને ગઠ્ઠા પડી જાય છે, તો એવું ન થાય એના માટેની આજે એક ઇઝી ટિપ્સ તમને દેખાડું છું. જ્યારે પણ તમે માર્કેટમાંથી ચણાનો લોટ અથવા બેસન લઈ આવો એટલે તરત જ એને છે આ રીતે બધું જ આ રીતે ચાળી લેવાનો છે ચાળણાની મદદથી. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે ચાળવાથી છે એ એકદમ સરસ થઈ જશે. એમાં જે પણ લમ્સ હશે, ગઠ્ઠા હશે એ આ રીતે આની અંદરથી ક્રેક થઈ જશે, તૂટી જશે. અને આ રીતે છે તમારે થોડું આને હાથથી મદદથી અથવા ચમચાની મદદથી આ રીતે એને તોડી દેવા અને સરસ એને ચાળી લેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો, હું અહીંયા ચાળું છું. બધો જ ચણાનો લોટ આપણે આ રીતે ચાળીને રેડી કરી દેવાનો છે અને આ રીતે જે થાય એને આ રીતે તોડતા જવાના. તમે જોઈ શકો છો, આપણે જ્યારે માર્કેટમાંથી લાવીએ છીએ એ ચણાના લોટનું ટેક્સચર જુઓ અને આપણે ચાળો છે એનું ટેક્સચર જુઓ, કેટલું સરસ લાગે છે, પાવડર હોય એવું લાગે છે. લોટને સરસ ચાળી લીધા બાદ આ રીતના આપણે એક કન્ટેનર લેવાનું છે, એરટાઇટ કન્ટેનર લેવાનું. તમે પ્લાસ્ટિક, સ્ટીલ કોઈ પણ યુઝ કરી શકો છો, પણ પ્લાસ્ટિક જેટલું ઓછું યુઝ કરો એટલું હેલ્થ માટે સારું રહેશે. મેં એક કાચનું કન્ટેનર લીધું છે, એની અંદર આપણે આ બધો જ ચણાનો લોટ છે એ ભરી દેવાનો છે અને ત્યારબાદ હવે આ આને આપણે એરટાઇટ બંધ કરી દેવાનો છે. હવે ત્યાં હવે ગમે ત્યારે તમારે ચણાના લોટમાંથી કોઈ પણ વસ્તુ બનાવવી હોય, ફટાકથી ડબ્બો ખોલો અને બનાવો. કોઈ પણ વસ્તુ બનાવશો, ભજીયા બનાવો, લાડુ બનાવો, બરફી બનાવો, અથવા તો ચણાના લોટવાળું તમે શાક બનાવો, સેવનું શાક, ગટ્ટાનું શાક, અથવા તો તમારે શાકમાં આ રીતે ભભરાવો છે તો તમે ફટાકથી લઈ અને નાખી શકો છો. ક્યારેય પણ એની અંદર ગઠ્ઠા નહીં પડે, એની મારી ગેરંટી છે. અને આ રીતે લોટ ચાળવામાં પાંચ જ મિનિટ લાગે છે અને પાંચ મિનિટ માટે થઈ અને આપણે કેટલી મહેનત કરવી પડે છે. જ્યારે ગઠ્ઠા પડી જાય છે ત્યારે ખૂબ જ મહેનત થાય છે. તો પાંચ મિનિટમાં આ રીતે ચાળીને તમારે સ્ટોર કરી દેવો, એટલે ઇઝીલી તમે યુઝ કરી શકો છો, ગઠ્ઠા પણ નહીં પડે. ક્યારેક બહારથી લાવીએ છીએ તો કોઈ અંદર ધારદાર વસ્તુ હોય, જીવાત થઈ ગઈ હોય તો એ પણ આપણને ચાળીએ તો ખબર પડી જાય અને આપણે દૂર કરી શકીએ, જેથી આપણા હેલ્થને પણ નુકસાન ના થાય. અને આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઇબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. ખૂબ જ નાની ટિપ્સ છે પણ ખૂબ જ ઉપયોગી છે.